લા ખીમા.
હા, બોલો ને પસા કાકા.
ક્યાં જઈ આવ્યો તું?
અરે પસા કાકા.
બોલ ને.
આ ચોમાસાનો રોગચાળો ફાટી પડ્યો છે.
હા.
ત્યાં ડોક્ટર સાહેબ પાસે દવા લેવા ગયો હતો.
એટલે તો તો મને મજા ન રહી કે હું જા.
તમારે લેવું? અરે તો તો આ જઈ આવો ને, દવા લઈ આવો, કારણ કે ચોમાસાનો રોગચાળો ફાટી પડ્યો છે.
ડોક્ટર કેમ હારો છે?
અરે ડોક્ટર બહુ સારો હો પસા કાકા.
તો મને આખું શરીર દુખે, જઈ આવું. લે.
હા, જઈ આવો, જઈ આવો.
જવા દે. સડે સડે કંટાળ્યો હું તો. આમાં દવાખાનું છે એમ બધા કહે છે, ક્યાં હશે દવાખાનું? બોર્ડ ક્યાંય મારેલો નથી. બહુ થાક્યો, બહુ થાક્યો. ઓહો હો હો.
આવો મિસ્ટર, આવો.
મિસ્ટર મિસ્ટર તમે કરો સાહેબ, ક્યાં સાહેબ? મને ક્યાંય દેખાતું ન.
અરે મિસ્ટર એટલે હું તમને કહું છું, તમે મિસ્ટર.
એટલે મારું નામ તો પશા કાકા છે, આખું ગામ જાણે.
ઓકે ઓકે, કઈ પ્રોબ્લેમ નહીં, આવો આવો, પ્રોબ્લેમ
ક્યાં છે બોમ્બ? આ બોમ્બ થી.
કાકા, બોમ્બ બોમ્બ ની વાત નથી કરતો, તમને શું વાંધો છે? બેસો અહીંયા, બેસો.
હવે મને નિરાશ થઈ.
હા, શું વાંધો છે એમ કહું છું, બોમ્બ નથી.
એમ પૂછો ને તારે તમે, મારું આખું શરીર ગુમડા જેમ દુખે છે, તે ઓલું બોડી બોડી કાંઈક માણસ કરે છે ને ઈ કરાવવું મારે.
હા, ઓકે ઓકે, તમારે બોડી ચેકઅપ કરાવવું છે, બરોબર છે ને?
હા, ઈ જ તે લ્યો સાહેબ.
હા, બરાબર છે.
બહુ જ દુખે છે.
ઓકે, કઈ વાંધો નહીં, થઈ જશે. સારું સારું, કઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
એટલે ભલા માણા, મારું નામ એકવાર તો આપ્યું.
અરે આમાં મારે લખવું પડે ભાઈ.
લખો પશાભાઈ.
પશાભાઈ, પશા કાકા, ઓકે. તમારા પપ્પાનું નામ?
નશાભાઈ.
નશાભાઈ, ઓકે ઓકે, નશાભાઈ. હવે તમારો ઈલાજ શરૂ થાય છે.
બરાબર થઈ ગયું ને? હા, બરોબર.
તો હું જે તમને પ્રશ્ન પૂછું એના સાચે સાચા જવાબ આપજો, બરોબર?
હા, હા. બરોબર છે, બરોબર છે.
તો ઓકે, જવાબ આપજો સાચે સાચા.
હા, બરોબર છે.
કઈ વાંધો નહીં, કપડાં કાઢીને પથારીમાં સૂઈ જાઓ.
સાહેબ, એવું નહીં કરાય હો, કપડાં નો કઢાય.
ઓકે, કાન તો સારા છે, કઈ વાંધો નહીં. આ બારી છે, ત્યાંથી કૂદીને પડી જાઓ.
અરે સાહેબ, આ તો સાસુ ઊંધું તો મારા ટાંટિયા ભાંગી જાય ને સાહેબ.
ઓકે, મગજ તો બરોબર છે.
તો?
આ 100 સમોસા લેતા આવો.
અરે સાહેબ, ભલા માણા, કઈ 10 રૂપિયાના 100 સમોસા આવે?
હા, બરોબર છે, આંખો તો સારી છે. હા, તમે આ કઈ રીતે આવ્યા દવાખાનામાં અહીંથી?
હું સાહેબ દાદરો ચડીને આવ્યો.
હા, પગ તો તમારા સારા છે. આ દરવાજો કઈ રીતે ખોલ્યો તમે?
દરવાજો મેં આજે ખોલ્યો સાહેબ.
હા, બરોબર છે, હાથ પણ સારા છે. અરે પૈસા કાકા.
બોલો સાહેબ.
તમારે તો આ ઈલાજની કોઈ જરૂર નથી, રિપોર્ટની જરૂર નથી. તમે તો એકદમ તંદુરસ્ત અને તાજા છો. તમને અહીંયા મોકલ્યા કોણે?
અરે સાહેબ, તમારા ઈલાજ કરવાની રીત તો સારી છે.
મફતમાં તો આવો જ ઈલાજ થાય ને.